टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
દિલ્હીમાં જે ફતેહ મિસાઇલ છે તેના પણ અમે વિઝ્યુઅલ સ્ક્રીન પર બતાવીએ, અને જે ફતેહ મિસાઇલ છે તેના વડે હુમલો કર્યો, જેને આપણે હરિયાણાનું જે સિરસા એરબેઝ છે ત્યાંથી ઇન્ટરસેપ્ટ કરી લીધું હતું. આ જે પાકિસ્તાને સ્ટેપ લીધું છે તે કેટલું ગંભીર કહી શકાય તે સમજાવો દર્શક મિત્રોને, કારણ કે દિલ્હી આપણું રાજધાની છે દેશની અને તેને ટાર્ગેટ કરવાની કોશિશ પાકિસ્તાની સેના, પાકિસ્તાની જે સરકાર છે તેણે અત્યારે ફિલહાલ કરી છે. સર?
યસ, ડેફિનેટલી ખૂબ સરસ પ્રશ્ન છે આપનો અને એકદમ રેલેવન્ટ પ્રશ્ન છે, કારણ કે આજે વહેલી પરોઢે જ આપણને સૌને સમાચાર મળ્યા પરોઢિયાના સમયે કે ફતેહ missile, Fateh is a potent missile Yashji, એ કોઈ નાની મિસાઇલ ના ગણી શકાય, એ એક બહુ મજબૂત મિસાઇલ છે અને એ મિસાઇલ દ્વારા ડાયરેક્ટલી દિલ્હી સુધી ટાર્ગેટ કરવું એ પાકિસ્તાનની મોડસ ઓપરેન્ડી જે બદલી રહી છે તેના તરફ પણ પણ ઇશારો કરે છે. યશજી, ખૂબ બધા ડ્રોન્સ ફાયર થાય તો પણ એ બધા ડ્રોનની સરવાળો કરેલી ક્યુમ્યુલેટિવ એનર્જીથી જેટલું નુકસાન ના થાય તેના કરતા ઘણું વધારે નુકસાન એક જ મિસાઇલ કરી શકતી હોય છે અને તે પણ આવા હાઈ વેલ્યુ ટાર્ગેટ આપણી રાજધાની તરફ એને પોઈન્ટ કરીને, ડાયરેક્ટ કરીને ફાયર કરવું એ પાકિસ્તાન દ્વારા બહુ જ એમ કહો તો કે દુસ્સાહસી અને ભારતના ઉગ્ર રિસ્પોન્સને ટ્રિગર કરતો એવો હુમલો છે. ભારતે લગભગ એ જ રીતે રિસ્પોન્ડ પણ કર્યું છે. ભારતે પાકિસ્તાનના ત્રણ એરબેઝીસ ઉપર અટેક શરૂ કર્યો છે, પણ આ ફતેહ મિસાઇલ છે એ પાકિસ્તાનની લોંગ રેન્જ મિસાઇલ છે, તેની મારક ક્ષમતા વધારે છે, તેની પેલોડ કેરિંગ કેપેસિટી એટલે એ કેટલો દારૂગોળો, સામાન્ય ભાષામાં કહીએ, સરળ ભાષામાં કહીએ તો એ કેટલો દારૂગોળો લઈને જઈ શકે તે પણ ઘણું વધારે છે. ક્યારેક ક્યારેક આ ફતેહ મિસાઇલને તે લોકોએ યુઝ કરી છે અને સક્સેસફુલ પરિણામો આવ્યા હોય તે પણ જોયું છે. આપણે આશ્વસ્ત કરીએ આપણા સબ દર્શકોને કે તેને તોડી પાડવું એ તેની આવી સક્સેસફુલ મિસાઇલ સિસ્ટમને પણ તોડી પાડવાનો શ્રેય ભારતીય ડિફેન્સ ફોર્સિસ લઈ શકે છે અને એના પછી તરત જ આપણે અલગ અલગ ત્રણ એરબેઝ ઉપર અટેક કરીએ એ પણ આપણે એક વળતો જવાબ મજબૂતાઈથી પાવર પંચ લગાવ્યો છે તેવું કહી શકાય. યશજી.
બિલકુલ, એ ચાર જે એરબેઝ હતા એનું પણ અપડેટ આપણે દર્શક મિત્રો અને તમારા સાથે પણ મારે સર એ ચર્ચા કરવી છે. પાકિસ્તાનના જે ચાર એરબેઝ હતા તે આપણે તોડી પાડ્યા છે અને તેમાં ખાસ જોવા જાવ તો આ ચારે એરબેઝ હતા તેનો મેપ પણ અમે અત્યારે ફિલહાલ દર્શક મિત્રોને બતાવીએ.
જી.
એ ચાર જે એરબેઝ હતા તે ફતેહ મિસાઇલના જવાબમાં Murid airbase, Sukkur airbase, Rafiqui airbase અને નૂર ખાન એરબેઝ, આ ચાર એરબેઝ હતા કે જેને તોડી પાડવાની કોશિશ પણ ભારતે કરી, એ જવાબી કાર્યવાહી હતી. અને આપણે કેપ્ટન જયદેવ, શરૂઆતથી ભારતના જેટલા પણ પ્રેસ કોન્ફરન્સ થયા છે તેમાં એક શબ્દ સાંભળવા મળ્યો છે કે અમે માત્ર જવાબી કાર્યવાહી કરીએ છીએ અને જેટલી તીવ્રતા પાકિસ્તાન લઈને આવશે એટલી જ તીવ્રતાનો જવાબ જે છે તે ભારત આપી રહ્યું છે. એટલે ગઈકાલે જો દિલ્હીને ટાર્ગેટ કરવાની કોશિશ કરી, ગઈકાલે ભારતમાં પંજાબમાં અમૃતસરને ટાર્ગેટ કરવાની કોશિશ કરી, જમ્મુ કાશ્મીરમાં અમુક ટાર્ગેટ્સને કોશિશ કરી અને ભુજની આપણે હમણાં વાત કરી દર્શક મિત્રોને, તો ચાર જે એરબેઝ છે કે જ્યાંથી હુમલો થતો હતો તે એરબેઝ પર જ અટેક ગઈકાલે જે છે તે ભારતે જવાબ જવાબી કાર્યવાહીમાં કર્યો હતો. કેપ્ટન જયદેવ.
યસ, આપ એકદમ કરેક્ટ કહો છો, જે જવાબી કાર્યવાહી જ આપણે કરી રહ્યા છીએ. સો મે બી કદાચ જે રીતે ઝડપથી દર કલાકે, હું એમ નહીં કહું દરરોજ કે બીજા કોઈ દર સેશન ટુ સેશન, પણ દર કલાકે યશજી જે રીતે આ સ્થિતિ બદલી રહી છે અને આપણી ચેનલ પર તો આપણે એકદમ એની છણાવટ સરસ રીતે કરતા હોય છીએ, પણ પહેલી વાર કદાચ I think we should make this statement કે હવે આપણે આજે વળતો જવાબ આપીએ છીએ એરફોર્સથી, એરબેઝ ઉપર આપણે કેવી રીતે હુમલો કર્યો એ અને તેની શું ખુવારી એ જે તે એરબેઝ ઉપર થશે એના ઉપર હું એક મિનિટ પછી આવું યશજી. પણ આ એક મોટી વાત કદાચ હું જે કરું તો એ ખોટું નહીં હોય, અને તે એ છે યશજી કે ક્યાં સુધી આપણે હવે આ છેલ્લા ત્રણ દિવસમાં જે પણ લડાઈ પ્રોગ્રેસ થઈ રહી છે તેને જોતા પાકિસ્તાન દ્વારા કરાયેલા એટેકનો વળતો પ્રહાર જ કરશું. ભારત આજ કરતું હતું દશકાઓ સુધી, આપણે ફર્સ્ટ એગ્રેસર નહોતા થતા, પણ પહેલગામ થયું અને પહેલગામ પછી ભારતીયોની અંદરનો તે રાષ્ટ્રીયતા અને આતંકવાદને ખતમ કરવાની જે ભાવના છે તેણે વધુ તીવ્રતા હાંસલ કરી અને હવે આપણે ઓપરેશન પહેલગામ પછી ઓપરેશન સિંદૂર કરી રહ્યા છીએ. તો એ જ રીતે યશજી, I am driven to say, હું આમ એમ પણ કહું તો મને આમ ફરજ પડતી હોય તેવું લાગી રહ્યું છે એ કહેતા, અને એ રિક્વેસ્ટની રીતે આપણે, અને આઈ એમ શ્યોર ભારતવાસીઓની બધા લોકોની જે લાગણી છે તેનું જ પ્રતિબિંબ આપણી સરકાર તેના એક્શનમાં અને ડિફેન્સ ફોર્સિસ તેના એક્શનમાં પાડી રહ્યા હોય છે. વિધાઉટ એની પ્રોવોકેશન, કોઈ પ્રોવોકેશન વગર પણ ભારત હવે આ બધા લોન્ચ પેડ અને એરબેઝને ખતમ કરે તો તે ન્યાયિક હશે અને એ પણ માનવતાના હિતમાં જ હશે. તેને આપણે એક્ટ ઓફ વોર એટલે નહીં ગણીએ, કારણ કે આ પ્રકારની એક્ટ ઓફ વોર માત્ર એક્ટ ઓફ વોર નહીં, વોર ક્રાઇમ, યુદ્ધ ગુનાહો જે ઇન્ટરનેશનલ કોર્ટમાં પણ પડકારી શકાતા હોય છે તેવા પાકિસ્તાન કરી ચૂક્યું છે. આપણા નાગરિક રિહાયશી ઇલાકાઓ પર તે અટેક કરી ચૂક્યું છે. તો ભારતે હવે પ્રોએક્ટિવલી કોઈ પણ રાહ જોયા વગર સીધે સીધો પોતાની રીતે એરબેઝીસ ઉપર અને બીજી જગ્યાઓએ પણ હુમલો કરી દેવો જોઈએ.
એરબેઝ ઉપરના હમલાને ખાલી બે મુદ્દાથી સમજીને કન્ક્લુડ કરવું હોય તો યશજી કરી શકાય કે એરબેઝ ઉપર જ્યારે ક્યારે હુમલો થાય છે, આપ હમણાં જ આપણે દર્શકોને આપણી ટીવી સ્ક્રીન ઉપર એનિમેશનના માધ્યમથી, ગ્રાફિક્સના માધ્યમથી એ નકશો બતાવી રહ્યા હતા અને પાકિસ્તાનના ત્રણ એરબેઝીસ બતાવી રહ્યા હતા જેને ભારતે ટાર્ગેટ કર્યો છે. આપણે એ જો જોશું, એ નકશામાં જોશું તો આપને ખ્યાલ આવશે કે તે આંતરરાષ્ટ્રીય સીમાથી ઝાઝા દૂર નથી, એટલા માટે એનું ચયન થયું એક વાત. બીજું, ત્યાં એક કે બે મોટી મોટી સ્ક્વોડન્સ ત્યાં સ્થિત છે પાકિસ્તાની એરફોર્સની. એ સ્ક્વોડન્સના ઉપર જો હુમલો થાય તો તે ફાઇટર પ્લેન્સ જે છે એ એક્શનમાં ના આવી શકે અને તેમને આપણે ન્યુટ્રલાઇઝ કરી દીધા કહેવાય. એ સ્થિતિ પણ બની શકે કે એમણે પોતાના પ્લેન્સ જે હેંગર એટલે કે કવર્ડ ફોર્ટિફિકેશનની અંદર રાખ્યા હોય અથવા જમીનની નીચેની અંદરના બંકરમાં રાખ્યા હોય, તો પણ એરબેઝ ઉપરનો હુમલો એટલે ત્યાંના એર ટ્રાફિક કંટ્રોલ વાળા ટાવર ઉપર હુમલો થઈ શકે, તેના રનવેને પણ હુમલો કરીને તોડી પાડી શકાય. અને એકવાર રનવે તૂટે પછી આ ફાઇટર જેટ્સ જેને એક લાંબા રનવેની જરૂર પડતી હોય છે પૂરપાટ વેગે રનવે ઉપર દોડીને પછી ટેક ઓફ કરવા માટે, એ આપણે ખતમ કરીએ તો લિટરલી આ આખા એરબેઝ ઉપરથી ઉડતા બધા પ્લેન કે જેને રનવેની જરૂર પડે તેને આપણે ન્યુટ્રલાઇઝ કરી દીધા કહેવાય. અને એટલા માટે આ ત્રણ એરબેઝીસ યશજી જેના પર આપણે હુમલો કર્યો તે એક બહુ જ મોટી કાર્યવાહી છે. અને I would say once again with all maturity and all patience કે આ પ્રકારના હુમલા ભારતે પોતાની સુરક્ષાના હિતમાં વધારવા રહ્યા તે જનતાની, લોકોની લાગણી ચોક્કસ હશે.
કેપ્ટન જયદેવ, મારો અંતિમ સવાલ આપને એ રહેશે, ગઈકાલે પાકિસ્તાને જેમ ભારતે ઓપરેશન સિંદૂર નામ આપ્યું હતું તેવી રીતે પાકિસ્તાને પણ હવે ભારત વિરુદ્ધની કાર્યવાહીને એક નામ આપ્યું છે. હવે આ ઉર્દુ નામ છે જેનું અંગ્રેજી ટ્રાન્સલેશન થાય છે ઇનપેનિટ્રેટેડ વોલ, પરંતુ ભારતે તો ઓલરેડી પાકિસ્તાનની એરસ્પેસને એટલી વખત પેનિટ્રેટ કરી દીધી છે કે શું વિચારીને એમણે આ નામ રાખ્યું હશે તે ખરેખર હાસ્યાસ્પદ સવાલ અત્યારે ફિલહાલ ઊભો થઈ રહ્યો છે. આ પહેલાં તો રણનીતિ, કોઈ ઓપરેશનને નામ આપવું તે જરા ટેકનિકલ સમજાવો, અને આ જે નામ કંઈ પણ વિચાર્યા વિના ખબર નહીં શું વિચાર્યું હશે પાકિસ્તાને, એ થોડું થિયરી સમજાવીએ આપણે દર્શક મિત્રોને.
જી જી યસ, ફર્સ્ટલી તો I agree with you અને હું પણ I can અને આપણા દર્શકો પણ we can share a smile આ વાત ઉપર કે આવું નામ અપાણું છે પાકિસ્તાન દ્વારા અને એનું જે લિટરલ ટ્રાન્સલેશન આપે કર્યો તે પણ એટલા માટે એક નર્યું જૂઠાણું છે, કારણ કે ઓપરેશન સિંદૂરની શરૂઆત જ હવાઈ હુમલા દ્વારા પાક અધિકૃત કાશ્મીરના લગભગ ચાર કે પાંચ ઠેકાણા અને બાકીના ઠેકાણા કુલ મળીને નવ ઠેકાણા જે પાક અધિકૃત કાશ્મીર અને પાકિસ્તાનમાં હતા ત્યાં હવાઈ હુમલા કરવાથી જ જે ઓપરેશન સિંદૂરની શરૂઆત થઈ.
એના રિટેલિએશનમાં આપ જે ઓપરેશન ચલાવો તેને ઇનપેનિટ્રેબલ વોલ, એટલે જે ભેદી ન શકાય તેવી દિવાલ એવું નામ આપો એ હાસ્યાસ્પદ છે. અને કદાચ પાકિસ્તાનના પોઈન્ટ ઓફ વ્યૂથી એ હાસ્યાસ્પદ એટલા માટે નહીં હોય કે તેમની બુદ્ધિની ક્ષમતા, તેમની વિચારની ક્ષમતા એટલી હોય છે. ટેકનિકલ રીઝન કરતા ટેકનિકલ પ્રોસેસ ને, that would be a better word to use, Yashji. અને ટેકનિકલ પ્રોસેસ બહુ બધી આમાં ટેકનિકાલિટી નથી, પણ યસ, રાજકીય નેતૃત્વ અથવા મિલિટરી લીડરશિપ જે મેઇન એમ હોય છે કોઈ પણ ઓપરેશનનો, જે કોઈને કોઈ રીતે ડોક્યુમેન્ટેડ પણ હોતો હોય છે, ટેન્જિબલ ટાઈમલાઈન સાથે હોતો હોય છે કે આ એમ આપણે આટલા સમય સુધીમાં હાંસલ કરવાનો છે, કેટલા ટ્રૂપ્સ સાથે હાંસલ કરશું અને કઈ પ્રકારનો રિસ્પોન્સ મેકેનિઝમ, કઈ પ્રકારનો વળતો જવાબ આપવાની પ્રણાલીથી આપણે હેન્ડલ કરશું તે નક્કી થતું હોય છે. અને તેના આધારે ઉપયુક્ત ભાવનાત્મક રીતે આપણી સેનાનો જુસ્સો વધારનાર અને સામેવાળી સેનાને એક પાવરફુલ પંચ આપણે મારી શકીએ, હતોત્સાહિત કરી શકીએ તે ભાવનાથી નામોનો વિચાર કરાતો હોય છે. ઘણી બધી વખત ટ્રેડિશનલી એવું બન્યું છે કે ઓપરેશનના નામ બંને દેશોમાં અને વિશ્વના બીજા દેશોમાં પણ ઇંગ્લિશમાં રહ્યા છે. ક્યારેક પોતાની અલગ જ રીતની ધર્માંધતાને જાહેર કરવા માટે પાકિસ્તાને પોતાના હથિયારો, મિસાઇલો, એરબેઝીસ, થાણાઓ તેના નામ જે છે તે તેવા ધર્માંધ આક્રાંતાઓના નામ પરથી રાખ્યા છે કે જે ન તો રાજાઓ હતા, ન તો નવાબો હતા, ન તો સૈનિક અથવા સેનાપતિ હતા, પણ નર્યા બર્બરતા આચરનાર ગુનેગારો અને ગુંડાઓ હતા, તેવાના નામે પણ ઘણીવાર નામ રાખ્યા છે. અધરવાઇઝ યસ, ભાવનાત્મક ફિલિંગ સાથે નામ ચોક્કસ રખાતું હોય છે. એકવાર નામ નિશ્ચિત થઈ જાય, તેને અપ્રુવલ મળે, તેની પ્રોપર અપ્રુવલ પ્રોસેસ એ થઈ જાય, પછી એ ઓપરેશનના નામ સાથે એ ઓપરેશન અંતર્ગત તેમાં સામેલ દરેક જવાન, દરેક ઇક્વિપમેન્ટ, દરેક લોકેશન, દરેક યુનિટ ને પણ તેનું સાઇટેશન, તેમાં આપ સામેલ થયા છો તેના ડોક્યુમેન્ટ્સમાં તેની એન્ટ્રી અને તેની આસપાસના કોઈ પણ જવાબદારીઓ અને મળતા રિવોર્ડ, અવોર્ડ અને મેડલ્સ એમાં પણ આ ડોક્યુમેન્ટેડ થતું હોય છે, જે કાંઈ પણ ઓપરેશનનું નામ આપવામાં આવે તે.
તમે સમજાવ્યું અને એકદમ જવાબદારીપૂર્વક જે તમે ખાસ ટેકનિકાલિટી સમજાવી છે તેના માટે પણ કેપ્ટન જયદેવ આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર આપનો અમારા સાથે જોડાવા માટે. એક મહત્વપૂર્ણ ઇનપુટ દર્શક મિત્રો અત્યારે ફિલહાલ સામે આવી રહ્યા છે. પાકિસ્તાને ફરી એક વખત ભારતીય સિક્યુરિટી પોસ્ટ પર ફાયરિંગ કર્યું હોય તેવા ઇનપુટ સામે આવી રહ્યા છે. જમ્મુમાં પાકિસ્તાને બીએસએફની ચોકી પર ફાયરિંગ કર્યું છે. જમ્મુ સેક્ટરમાં પાકિસ્તાને રાત્રે અગિયાર કલાકે બીએસએફની એક ચોકી પર ફાયરિંગ કર્યું હતું, જેની જવાબી કાર્યવાહી કરવામાં આવી. પાકિસ્તાની રેન્જર્સની ચોકીઓ પર જવાબી કાર્યવાહી પણ કરવામાં આવી છે. તો જમ્મુમાં પાકિસ્તાને બીએસએફની ચોકી પર ફાયરિંગ કર્યું રાત્રે અગિયાર વાગ્યે.
જમ્મુના એક સેક્ટરમાં ફાયરિંગ કર્યું હતું. બીએસએફે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે અને પાકિસ્તાનના રેન્જર્સની ચોકીઓ તથા સંપત્તિને આપણે વળતી કાર્યવાહીમાં નુકસાન પહોંચાડ્યું છે.